હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં ગરમીમાં એકદમ શરીરને ઠંડક આપે, એસિડિટી દૂર કરે એવું આપણે વરિયાળીનું ઇન્સ્ટન્ટ શરબત બનાવીશું, જે એકદમ ફટાફટ બાળકો પણ બનાવી શકે છે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
તો ફ્રેન્ડ્સ, આપણે છે ઠંડક માટે કે અત્યારે ફૂલ તડકો છે, ગરમીમાં લૂથી બચાવે અને જે પેટમાં જે બળતરા થતી હોય, ગરમી લાગી ગઈ હોય, એને વરિયાળીનું શરબત છે ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ફાયદાકારક છે. અને આ છે ને પાંચ મિનિટમાં ઇન્સ્ટન્ટ તમે આ સિરપ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, તો બાળકો પણ ઇન્સ્ટન્ટ ફટાફટ બનાવી શકશે, પછી જેન્ટ્સ પણ જો તડકેથી આવે તો ફટાફટ એ પણ બનાવી શકશે અને લેડીઝ જે જોબ કરતી હોય એ પણ બનાવી શકશે અને ઓફિસ માટે પણ તમે લોકો આ શરબત બનાવીને તમે લઈ જઈ શકો છો. તો ચલો એકદમ શરીરને ઠંડક આપતો આપણે વરિયાળીનું શરબત બનાવશું. તો એના માટે છે ને પહેલાં આપણે ચાસણી લેવાની છે. તો અહીંયા આપણે એક તપેલીમાં કણી સાકર એડ કરી દઈશું અને આપણે આવી રીતના અઢી કપ આપણે પાણી મૂકીશું. જે કપથી તમે સાકર લીધી હોય છે એ કપનું તમારે મેઝરિંગ રાખવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ મેં અઢી કપ પાણી લઈ લીધું છે. આને આપણે છે ને ચાસણી નથી લેવાની, જસ્ટ ખાલી મેલ્ટ થાય, ચિકાસ પડતું થાય ત્યાં સુધી જ આપણે એને મેલ્ટ કરવાની છે. અને જો તમે ખાંડમાં બનાવતા હોય તો એક કિલો જે શાક ખાંડ તમે લ્યો તો એની સામે છે ને એક કળશીઓ તમારે પાણી લેવાનું છે, એટલે કે સાતસોથી આઠસો એમએલ જેટલું તમારે પાણી લેવાનું છે એક કિલો ખાંડ સામે. આ રીતે કન્ટિન્યુઅસ ચલાવતા જઈને આપણે જે સાકર છે ને મેલ્ટ કરી લેશું. ત્યાં સુધીમાં કરીને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લેશું. એકદમ ફાઇન આપણે પાવડર રેડી કરવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનો એકદમ ઝીણો મેં પાવડર રેડી કરી લીધો છે. ફ્રેન્ડ્સ, એ જ મિક્સી જારમાં ખસખસ અને જે આપણી દ્રાક્ષ છે એડ કરી દઈશું અને થોડું એવું આપણે ખાલી એકદમ સરસ પીસાઈ જાય એટલે થોડું એવું આપણે પાણી એડ કરી દઈશું, ખાલી એકથી બે ચમચી જેટલું જ, અને એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લેશું. ફ્રેન્ડ, આ રીતની એકદમ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો આપણી જે સાકર છે ને એ મેલ્ટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે ખાલી છે ને એકથી બે ઉફાણા, ચાસણી નથી આવવા દેવાની, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે થોડુંક છે ને ચિકાસ પડતું થવું જોઈએ, માઇનોર જ ચિકાસ પડતું થવું જોઈએ. જો આ રીતના તમે લ્યો ને તો થોડું છે ને તમને ચિકાસ પડતું લાગે હાથમાં તમે લ્યો ને ત્યારે, એટલે એકથી બે મહિના ઉફાણ આવી દઈશ એટલે એકદમ સરસ ચિકાસ પડતું થઈ જશે. તો હવે આપણે વરિયાળીનો જે પાવડર છે એ એડ કરી દઈશું.
અને એકદમ પહેલાં પ્રોપર રીતે સરસ રીતે એને મિક્સ કરી દેશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. પછી આજે આપણે ખસખસ અને જે દ્રાક્ષની પેસ્ટ બનાવેલી હતી એ આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જુઓ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને જો તમારે નેચરલી આ રીતના રાખવું હોય તો રાખી શકો ને જે જે લોકોને ફૂડ કલરની ઈચ્છા હોય તો ખાલી એકથી બે ડ્રોપ તમે ગ્રીન કલરનો ફૂડ કલર જે છે એ પણ તમે એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે આને આપણે ગેસ ઓફ કરીને રો ટેમ્પરેચર પર આવવા દેશું. તો એકદમ જે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણો ગ્રીન કલર છે. તો હવે આને હું રો ટેમ્પરેચર પર આવવા દઈશ. અડધું આપણે લીંબુ પણ એડ કરશું કે જેથી એમાં સાકર છે એના ક્રિસ્ટલાઇઝ ન થાય. આ રીતના છે ને મેં બોટલ ભરીને રાખી દીધી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આને છે ને ગાળીને એકદમ સરસ સાફ બોટલમાં તમારે ભરી લેવાનું છે અને આને છે ને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી, બહાર જ એટલું બહાર જ એ સારું રહેશે ફ્રેન્ડ્સ. તો ચલો હવે એને આપણે શરબત કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. પહેલાં આપણે ફર્સ્ટ ગ્લાસમાં છે આઈસ ક્યુબ એડ કરી દઈશું. હવે આપણે સિરપ એડ કરશું, બેથી ત્રણ ચમચી જેટલું એક ગ્લાસમાં. પછી એકદમ ઠંડુ આપણે પાણી એડ કરશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય એવું શરબત. તો I hope કે ફ્રેન્ડ્સ આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આ રીતના તમે ઓફિસેથી થાકીને આવો છો, અધરવાઇઝ બાળકોને પણ પીવું હોય ને તો ફટાફટ ખાલી અડધી મિનિટમાં જે બનાવી શકે છે. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.